ભાવનગરમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં કાલથી પ્લાસ્ટિકના બારદાનમાં ડુંગળી લાવવા પર પ્રતિબંધ મુકાયો છે, જેથી ખેડૂતોની આવક પર અસર પડશે. પ્લાસ્ટિકના બારદાનની કિંમત સામે ડુંગળીનો ભાવ વધુ મળે તેવી ખેડૂતોની માંગ છે, કેમ કે પ્લાસ્ટિકનું બારદાન આઠ રૂપિયા પ્રતિ યુનિટ મળે છે અને રેસાનું બારદાન ત્રીસ રૂપિયાનું મળે છે. પ્લાસ્ટિકના યાર્ડમાં ડુંગળી પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય એટલે લેવાયો છે કેમ કે અન્ય રાજ્યોના વેપારી પ્લાસ્ટિકના બારદાનમાં ડુંગળી સ્વીકારતા નથી અને ત્રણથી પાંચ દિવસ જેટલો ટ્રાન્સપોર્ટેશનમાં સમય નીકળતો હોવાથી ગરમીના લીધે ડુંગળી ખરાબ થઈ રહી છે. ત્યારે હવે ખેડૂતોએ એક મણે ડુંગળીના ભાવમાં પાંચથી દસ રૂપિયાનો વધારો આપવાની માંગ કરી છે.
નુકસાનમાં પ્લાસ્ટિકના બારદાનમાં ગરમ માલ થઈ જાય અને કંતનમાં એ થતો નથી. એટલે પાંચ રૂપિયા આપણે કંતનમાં વધારે પાંચ દસ રૂપિયા મળી જાય એટલે કોઈને એમાં માર પડતો નથી અને ઓલામાં બેને માલ સુધારામાં રહે. એમ પ્લાસ્ટિકના બારદાનમાં આપણે બે દિવસ પડ્યો રહીને ત્યાં ગરમ થઈ જાય અને કંતનમાં એ વસ્તુ નથી બનતી. એમ ખેડૂતોને તો આપણે પાંચ દસ રૂપિયા આમાં કંતનમાં વધારે આવતા હોય, વળતર મળી જાય એટલે એને તો આપણે એમાં કાંઈક નુકસાનમાં જાય નહીં.
जो प्लास्टिक बारदान में लाल प्याज होगी उसकी ऑक्शन नहीं होगी। Because of U P, Bihar, Punjab, Haryana जैसे राज्य में प्लास्टिक बारदान में प्याज खरीदने के लिए व्यापारी तैयार नहीं है, इसलिए इसलिए इधर के जो लाल प्याज के एसोसिएशन व्यापारी है उसने मना कर दिया है कि हम प्लास्टिक बैग में खरीदने वाले नहीं है। इसके कारण हमने फैसला लिया है अगले पंद्रह तारीख से बारदान में ही ऑक्शन होगी, प्लास्टिक बारदान वाले में ऑक्शन नहीं होगी।